હે ગુરુ, ગુડ મોર્નિંગ. અમે ઉઠી ગયા છો સવાર સવારમાં વહેલા. ચા બનાવવાનું હતી સર. એક વખત બનાવી હતી પણ પતી જીતી. હું કેવું તમારું?
સાચી વાત હે. નહીં, વિડીયો બના.
બનાય ચાલુ જ છે.
તો લાઈટ બંધ થઈ ગઈ.
એટલે પેલા વનમાં તો હવે ફાઈવમાં કર્યું. એટલે અમે આરતી બારતી પતાવી દીધી છે. આરતી કરી, પ્રસાદી કરી, પગે લાગ્યા ને હવે અમારે ચા પાણી કરશે. ચલો, પપ્પાને કે શું કરો છો કે પપ્પાને કે શું કરો છો કે ચચ્ચા બનાવે એમ ચા બબાવો.
નંદુ પી રહી છે ચા બીજી વખત. બીજી વખત ચા પી રહી નંદુ? હા, ચા મેમ.
તમે બનાવી પેલી એ વળી.
ઓ my God. સવારના ઓલમોસ્ટ 9:30 વાગી ગયા છે અને અત્યારનો માહોલ જોવો તમે, એટલી બારિશ, બારિશ ને બારિશ. આજે નંદુ ચોક બીજે ચોક ખાવા જવાની હે. આપા સોડવા દશામાના વ્રત ઉજવવાના છે. હું એકલો ગલે તો મારા માટે નંદુ બનાવે છે મગનું મારું ફેવરેટ સબ્જી. મને મગની સબ્જી બહુ ભાવે.
મગ તો 10 કિલો લાવીને રોજ રોધીને આવે ને તો રોજ ખાઈ.
નંદુ છૂમ કરીને વઘાર્યું, મગ વઘાર્યા.
એના મગ ખવડાવો ને.
ના, એના નહીં ખવડાવવાના.
સીલીને ખવડાવ.
ના બાપા.
નહીં ચોચીને મગ ના ખવડાવવાના. ઓય, મત ચલાવવાનો મને આગળ. અમે બંને જણા વિડીયો ઉતારતા હતા પણ સીલું એટલો હેરાન કરે, એટલો હેરાન કરે, વિડીયો ઉતારવા નહીં દેતો અમન. જો, બોલ હવે, બોલ. ચાનો બોલ બોલ કરતો તો બોલ તો હવે. બિલકુલ વિડીયો ઉતારવા નથી દેતો છોકરો. એના માઇક સિવાય બીજું કશું દેખાતું નથી. દેખાય છે ને બીજું કઈ?
આખા દિવસનો વરસાદ ચાલુ હતો અને અત્યારે હબી હાલ થોડીક વાર થઈ છે વરસાદ બંધ થયો છે અને આ માહોલ જુઓ તમે, એકદમ પાણી પાણી થઈ ગયું છે. અમે ઉતારીએ છીએ ઇન્સ્ટાગ્રામના વિડીયો, શોર્ટ વિડીયો જે કહીએ છીએ, પણ આ અમારો સોરો વિડીયો નહીં ઉતારવા દેતો. એને તો ખાલી બસ કેમેરો ચાલુ કરો એટલે એને દેખાવ જરૂરી છે. અને માઇક જો, એક માઇક તમે જો એના હાથમાં ના લ્યું તો દુનિયા આથલ પાથલ કરી નાખે. લોકો એમ તો કઈ આપણે મોઢાને થોડો જો, આપણા કલા જો, હું જો લોકો કલા. મોઢ
પેલાને બતાવો, તમે પેલાને બતાવો. હા.
ગાઈસ.
બોલ.
બોલ.
બોલ. ઓ ઓ ઓકે અરે આ તત્તા બોન, આવા તત્તા ની બોન તો બોલ.
હોજનો ટાઈમ થઈ ગયો છે અને મારે ને સીલું જવાનું છે ગોસણ. આપણે એક સાઉન્ડ સિસ્ટમ હમું કરવા મેલ્યું હતું તો ગાડી લઈને જવાના છીએ ગોસણ. નંદુ રહેશે ઘેર ઘરના કામકાજ કરવા માટે અને કરશે વાસણ, કચરા પોતા, બધું જે હોય બધું એ. આપણે હવે જઈએ છીએ ફરવા મુવા નથી.
મારો નવો બ્લોગ તારે બોલવાનું છે, મારું આપણે ફોનમાં આવવાનું છે, મારા નવા બ્લોગમાં નવો એડ.
સીલું
મોનેટાઇઝર.
નંદુ ચાઇના ફોનમાં વ્લોગ ઉતારે હે. તારા કરતા બી હું હારું ઉતારી શકું.
ચાલુ કરું છું આનામાં તો.
બસ આઈતા મુકત મસ્ત હેડે.
ફટાફટ મારી જોડે આવી.
બરાબર? તારે બોલવાનું છે, મારા બ્લોગમાં, ફોનમાં આવવાનું છે, મારા નવા બ્લોગમાં નવો એડ. તારે કે મારે
અવાજ ગજબ આવે મને.
મોનેટાઈઝર. શું કહેવાનું?
હું અને શીલુ જઈએ છીએ ગોસણ. આ રહ્યો શીલુ એકલો એકલો અને નંદુ ટાટા કહે, ટાટા, અમે જઈએ ફરવા. આ રહ્યો શીલુ અને હવે અમે ઉપડીશું ગોસણ. એ બી ટાટા ટાટા કરે રહી. હું શીલુ જઈએ. ટાટા કહી દે મમ્મી, ટાટા કહી દે. હું અને શીલુ પોક્યા છીએ ગોસણ ચોકડી અને આ જે પાછળ તમને ફાટક દેખાય છે, ઓલવેઝ 100 વખત તમે આવ્યો ને કદાચ તો 98 વખત બંધ મળે. એ બે વખત કદાચ નસીબ હોય તો ખુલ્લી હોય, બાકી ઓલવેઝ બંધ હોય છે. ન ઓછામાં ઓછી 15થી 20 મિનિટ ઊભું જ રહેવું પડે. તો ફાઇનલી ગોસણ આપણે જે કોમ કરવા આવ્યા તે ગોસણ આપણે કશું કોમ થયું નહીં. એ સામે આ ઇલેક્ટ્રોનિક વાળો દુકાન વાળો છે નરેશભાઈ, કોઈ હરખો જવાબ જ નહીં આપતો. 15 દિવસથી આપણે સાઉન્ડ મેલ્યું છે આપણે સિસ્ટમ હમી કરાવવા. તો નીકળીએ છીએ પાછા ઘરે. આ શીલું છે અને હવે જઈએ છે ઘરે. આમ લોટિયા. હું અને શીલું ગોસણ જઈને આવતા રહ્યા છીએ અને સાઉન્ડ સિસ્ટમ છેલ્લે છેલ્લે આપણા હાથમાં આવી ગયું કે ભાઈ આઈ આઈ ના લીજો તો. અને હવે વાગ્યા છે 5:30, 5:45 થવા, તો વ્લોગ કરીએ છીએ એન્ડિંગ. નંદુ નવરી બેઠી કોમ ધંધા ખોડે છે. કશો કોમ ધંધો જ નહીં ને?
કોમ ધંધો કરીને બેઠા લો આયા હતા.
શું કામ કર્યું તમે?
કચરો વાળ્યો, લુગડા વાળ્યા.
એ?
નવરા થોડી બેઠા હોય.
તો મળીએ કાલે. વ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો.